માલપુરમાં ખાડારાજ સામે વાલ્મિકી સંગઠન દ્વારા અનોખો વિરોધ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે માલપુર ચોકડી ખાતે વિરોધ નોંધાવ્યો. હાઈવે પરના ખાડાઓમાં વૃક્ષારોપણ કરી વિરોધ નોંધાવ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતું હોવાના પણ આક્ષેપ કરાયા છે. તો માલપુરમાં ખાડારાજ સામે વાલ્મિકી સંગઠન દ્વારા અનોખો વિરોધ નોંધાવ્યો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે માલપુર ચોકડી ખાતે વિરોધ દર્શાવ્યો. હાઈવે પરના ખાડાઓમાં વૃક્ષારોપણ કરી વિરોધ કર્યો. માલપુરમાં ખાડારાજ સામે વાલ્મિકી સંગઠન દ્વારા અનોખો વિરોધ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે માલપુર ચોકડી ખાતે વિરોધ નોંધાવ્યો. હાઈવે પરના ખાડાઓમાં વૃક્ષારોપણ કરી વિરોધ નોંધાવ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતું હોવાના પણ આક્ષેપ કરાયા છે. તો માલપુરમાં ખાડારાજ સામે વાલ્મિકી સંગઠન દ્વારા અનોખો વિરોધ નોંધાવ્યો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે માલપુર ચોકડી ખાતે વિરોધ દર્શાવ્યો. હાઈવે પરના ખાડાઓમાં વૃક્ષારોપણ કરી વિરોધ કર્યો.
મોટા મોટા ખાડા પડી ગયા છે. વારંવાર તંત્રના એક મહિના પહેલાં મેં જાણ કરી હતી, નાના ખાડા હતા, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હતું, તેના કારણે આ મોટા ખાડા પડી ગયા છે. તો ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આ નિર્દોષ લોકોના જીવ ગુમાશે. જો મોટો અકસ્માત થશે ત્યારે લોકોના જીવ ગુમાશે, મને એવું લાગી રહ્યું છે. તંત્રને વારંવાર દર વર્ષે તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ ઉપર નક્કર કામ થવું જોઈએ, પરંતુ નક્કર કામ નથી થતું, તેના કારણે ખાડા પડી રહ્યા છે. વારંવાર તંત્રને વિનંતી કરવા છતાંય આ નક્કર કામ થતું નથી. આ દુઃખભરી બાબત છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે વૃક્ષ રોપવામાં આવ્યું છે ખાડાની અંદર, કે તંત્ર જે ઘોર નિંદ્રામાં છે એ થોડો જાગે અને જે માલપુરની અંદર થોડો પણ જો વરસાદ પડે તો દુકાનની અંદર પાણી ઘૂસી જાય છે. તો તંત્રને વિનંતી કે પાણીનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ. જે દુકાનોના અંદર માલ સામાન ભરેલું હોય છે એ લોકોને માલ સામાન બગડી પણ ગયો છે માલપુરની અંદર. તો મેં તંત્રને હું વિનંતી કરું છું કે વહેલે તકે પાણીનો અગાડી નિકાલ કરે. અગાડી પાણીનો જવાનો કોઈ નિકાલ નથી. એવું લાગે કે ડુંગરાનું પાણી ગામમાં આવે છે, તો તંત્રને વિનંતી કરું છું કે પાણીનો નિકાલ થાય.